ચોકલેટા માં આજરો ચોકલેટા કિલોલ શાળા માંગડો વિક્રમ સારાભાઈ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર તથા વાહ વાહવી આર ઓલ હ્યુમન્સ અમદાવાદ તરફથી કિલ્લોલ શાળા ઉકલેટા ને એકસો પચાસ જેટલા કિંમતી અને ઉપયોગી સાધનો સાથેનું સેન્ટર મળ્યું એના ઉદ્ઘાટન પ્રસંગ ની પ્રોત્સાહક પળો ઉકલેટાના શિક્ષણ સમાજ સેવા મહિલા વિકાસ આરોગ્ય જનસેવા વગેરે ક્ષેત્રે કાર્યરત શ્રી ની હાજરી અને આશીર્વાદ પણ મળ્યા કિલોલ સ્કૂલમાં બાળકો વાલીઓ શિક્ષકો સાથે મળીને આનંદ માન્યો હતો અમદાવાદથી આવેલા મહેમાનો મુ શ્રી પ્રફુલ્લભાઈ અમીન મુ શ્રી આનંદભાઈ પટેલ ખગોળ વિજ્ઞાની ડો શ્રી માસુમભાઈ શ્રી કરિશ્માબેન શ્રી નૈસર્ગી વગેરે ઉપસ્થિત તમામ વાલીઓને પ્રાસંગિક માર્ગદર્શન પૂરું પાડ્યું રિપોર્ટર અરશીભાઈ આહિર ઉપલેટા નમસ્કાર મારું નામ છે માસુમ જેઠવા અને હું વિક્રમભાઈ સારાભાઈ કોમ્યુનિટી સાયન્સ સેન્ટરથી આવું છું અમે આજે વા સંસ્થા સાથે મળીને અહીંયા એક ઉગલેટા ગામમાં લેબ ઊભી કરી છે જેને આપણે કહીએ છીએ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર એટલે આ લેબમાં ઘણા બધા સાધનો ઘણા બધા મોડલ બનાવવા માટેના પ્રયોગો અને બાળક વિજ્ઞાન શીખી શકે એની માટેના ઘણા બધા અમે વસ્તુઓનું સેટઅપ કર્યું છે તમે વિડીયોમાં જોશો કે આ ઘણા બધા સાધનો આપણે ટેબલ પર રાખેલા છે જેમાં રસાયણ વિજ્ઞાન

આપણે વાહા કમ્યુનિટી સાયન્સ સેન્ટર અહીંયા બનાવ્યું છે અને આપણે વિક્રમ સારાભાઈ કમ્યુનિટી સાયન્સ સેન્ટર અમદાવાદથી અહીંયા આવ્યા છીએ તો આપણો મેઇન ઉદ્દેશ્ય એ જ હોય છે કે ગામડામાં જ્યાં બી શાળા છે એને આપણે વિજ્ઞાન અને ગણિત માટે થોડી સારી ફેસિલિટી આપી શકીએ અને એના માટે આપણે દોઢસો જેટલી અલગ અલગ પ્રવૃત્તિઓ આજે આપી છે તો તમે એનો લાભ લઈ શકો એવી આપણી વિનંતી છે એમાં બોલું તો એમાં ઘણી બધી અલગ અલગ રીતની આપી છે તો એક એવું સેક્શન છે જેને કહેવાય ટીચિંગ લર્નિંગ મટીરિયલ એટલે કે જે શિક્ષક હોય એ પોતે એ વસ્તુ કરે અને ક્લાસમાં લઈ જાય અને ત્યાં સમજાવી શકે કે એ શું છે બીજું હોય છે ડીઆઈવાય એટલે બાળકો માટે હોય છે કે બાળકો જાતે એ પ્રવૃત્તિ કરી શકે અને પોતાના ઘરે લઈ જઈ શકે ત્રીજું હોય છે પબ્લિકેશન અને અલગ અલગ પુસ્તકો તો પુસ્તકો હોય ચાર્ટ હોય જે વાંચીને બાળક સમજી શકે છે ચોથી વસ્તુ હોય છે અલગ અલગ ટાઈપના ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે તમને આકાશ દર્શન કરવું હોય તો એના માટે તમને ટેલિસ્કોપ લાગે પછી માઇક્રોસ્કોપ આપીએ છીએ મોડલ રોકેટરી માટે એક લોન્ચર આપીએ છીએ પેરેસ્કોપ આપીએ છીએ એવી રીતના બધા અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે આપીએ છીએ જેનો ઉપયોગ કરીને અલગ અલગ પ્રવૃત્તિઓને હજુ સારી રીતે આપણે સમજી શકીએ